ઘોડાની લગામ છૂટતા ઘોડો બેલગામ બન્યો અને જેના કારણે રાહદારીઓ મૂંઝવણમાં મુકાયા હતા. રાહદારીઓમાં કુતૂહલ સર્જાયું હતું અને કેટલાક લોકો ગભરાઈ ગયા હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા. Vadodara શહેરના વાસના ભાયલી રોડ પરનો આ વીડિયો હોવાની માહિતી મળી રહી છે કે જેમાં ઘોડાની લગામ છૂટી ગઈ ને જેના કારણે ઘોડો રસ્તા પર આમ તેમ ફરી રહ્યો હતો, જ્યાંથી વાહનો પણ પસાર થઈ રહ્યા હતા, જેના કારણે કોઈને નુકસાન પણ પહોંચી શકતું. સાથે જ આ વિડીયોમાં પાસે જ પીસીઆર વાન પણ ઉભેલી હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. પાલતુ પ્રાણીઓ પાળનાર સામે હવે કોઈ કાર્યવાહી થશે કે નહીં તે જોવું રહ્યું.